નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહેલા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત આહવા જિલ્લાના સુબીર તાલુકામાં તારીખ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ભાજપ યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં યુવાનો અને કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યુવાનો દ્વારા પંચોતેર યુનિટ બ્લડ એકત્રિત કરવાનો સંકલ્પ લેવાયો હતો અને તે દિશામાં રક્તદાન શિબિરનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આ અવસર પર ભાજપના આગેવાનો તથા સ્થાનિક કાર્યકરો ઉપસ્થિત રહી રક્તદાન કરનાર યુવાનોનું હોસલા અફજાઈ કરવામાં આવ્યું હતું. POLAD GUJARAT NEWS, Subir.
મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમનું સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. એના અંતર્ગત આજે સુબીર ખાતે યુવા મોરચા દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે અને વિવિધ કાર્યક્રમોના માધ્યમથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ડાંગ જિલ્લા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ આજે સુબીર ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન થયું છે. ગત એકવીસ તારીખે આહવા ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન થયું હતું, એમાં પંચોતેર જેટલા યુનિટ રક્ત એકત્ર થયું હતું. તેવી જ રીતે આવતીકાલે પણ વઘઈ તાલુકામાં વઘઈ ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન થયું છે. આ કાર્યક્રમો સતત વિવિધ કાર્યક્રમો જેવો કે પ્રબુદ્ધ નાગરિક સંમેલન હોય, પ્રદર્શની હોય, લઘુ ફિલ્મ હોય, એવા કાર્યક્રમો આ સેવા પખવાડિયા દરમિયાન થતા આવ્યા છે અને હજુ પણ બે તારીખ સુધીમાં વિવિધ કાર્યક્રમો થવાના છે. અત્યારે જે આ કાર્ય થઈ રહ્યું છે સુબીર તાલુકામાં આજ સુધી ઘણા કાર્યક્રમો થયા, રક્તદાન કેન્દ્ર, રક્તદાન શિબિરો થઈ, પણ આજે જે યુવાનોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે, અમને આશા છે કે પંચોતેરમાં વર્ષમાં જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ પ્રવેશ રહ્યા છે ત્યારે પંચોતેર બોટલ રક્ત એકત્ર થશે એવો બધાને વિશ્વાસ છે.
મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના લોકપ્રિય નેતા એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય લેવલ અને પ્રદેશ લેવલથી સૂચના અનુસાર આજ રોજ સુબીર મંડળમાં આજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા સુબીર તાલુકા ખૂબ છેવાડાનો તાલુકો છે, આદિવાસી વિસ્તાર છે. એમાં પૂર્વે અમારા વિસ્તારમાંથી રક્તદાન કરવા માટે ઘણી મુશ્કેલીઓ પડતી હતી, પણ આજના નવ યુવાનો, શિક્ષિત યુવાનો જહેમત ઉઠાવીને આજના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ દિવસની ઉજવણી નિમિત્તે આજ રોજ અહીં સુબીર મંડળમાં અહીં ખૂબ મોટી સંખ્યામાં સુબીર તાલુકાના યુવાનો ઉપસ્થિત રહીને રક્તદાન કરી રહ્યા છે. ખરેખર મિત્રો, આ યુવાનોને ખૂબ ધન્યવાદ આપીએ છીએ. આવનારા દિવસોમાં પણ આ જોઈને ઘણા ખરા યુવાનો ખૂબ રસ ધરાવીને રક્તદાન કરે એવી બધા પાસે આશા રાખીએ છીએ. અમારો આજ રોજ અમારા સુબર સુબીર મંડળના યશસ્વી પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના વિનેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી લતાબેન, કારોબારી અધ્યક્ષ સુલોચનાબેન, બધાએ ખૂબ જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યથાર્થ પ્રયત્ન કર્યા છે. ખરેખર બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને